મેં જો મોટી વહુ હારે વાત કરી તો મોટી વહુ કાં બાપા તમારી બહુ જ જબરી છે ભાઈ, બહુ જ જબરી છે. એ ત્યાં બોલતી હતી ને એ મેં ત્યાં કીધું, હું કહું કે તમારે, હું કહું કે હે બા બાપુજીને હું કામ કાઢી મુકાય? હાસી વાત કરું હું ત્યાં હે ભાઈ. તો કે અમે નથી કાઢ્યા એ ત્યાં કે એની રીતે વયા ગયા હે કે. મેં કીધું તોય છે ને તારે આમ ન કરાય, હું કહું હે અટાણું કો તારે હું કહું રાખવા જોઈએ, તમે મોટા છો, તમારે સમજવું જોઈએ. તો એ કંઈ માને? કંઈ નહોતી માનતી, કંઈ નહોતી માનતી. કેવી છે હાવ, કેવી છે બાપા. તમારે તો બહુ છે મોટી વહુ, નકર બેને તો બહુ રાખ્યું તું મોટી વહુનું તા.
અરે બહુ જ છે, અમારે તો બહુ જ છે, કોઈ કહેવાય નહીં. પણ હું તમને હાસી વાત કરું, ઝીણકી વહુએ એટલું રાખ્યું, એટલું રાખ્યું, તોય તમારી બેને છે ને એને જહ ના આપ્યો. છેલ્લે અંતે અમારી મોટી વહુએ ઝીણકી વહુને, હું તમને બધી હાસી વાત કરી દઉં, તમને કહું ભાઈ, તમને કહું છું, મારી મોટી વહુએ છે ને મારી ઝીણકી વહુ ઉપર છે ને ઓછું નથી લોહી પીધું, બહુ કર્યું, બહુ કર્યું એની ઉપર. હું હાસું કહું બનેવી, હું તમને બધી સત્ય વાત કરું તોય છે ને તમારી હારીએ છે ને એને જવાબ ના આપ્યો કે ન પ્રેમથી રાખ્યો ઝીણકાને. હે, એની છે ને એને એક તો બિસાડીને ભગવાન સારું કર્યું તો એને દી છે એવા, હે, તો એને છે ને તેલ ઢોરી રહોડામાં બિસાડાને પાડવાની કોશિશ કરી. હે, આવું કરાતું હે? તમે હાસું બોલજો હવે, તમને એ વાત ખબર છે કે નહીં?
હે, શું વાત કરો તમે?
હા જો, હું આમ વાત કરું છું, તમને આ તમારી બેને વાત નહીં કરી હોય. હું હાસી વાત કરું બેન, હાસી વાત કરું. આવા ઓલા કર્યા પછી કંઈ વહુને ન ગમીએ, હું તો હાસું કહું તોય મોટી વહુએ કાઢી મૂક્યા તો કંઈ ને નહીં કે. હે, પણ જો સોનલે કંઈ કર્યું હોત તો તો સોનલનો વારો નીકળી જાત. હું હાસી વાત કરું તમને જી છે નહીં.
અરે અરે, મને તો કંઈક થવા માંડ્યું. આવું કરાતું હે મોટી વહુથી? ને મોટી વહુ ત્યાં તમારી બોલતી હતી ને એ કે કે આમ ને તેમ ને, હું કહું, હાય રે માં, હતા જો આ બેનને કાં સમજણ નથી પડતી કે આપણે ઝીણકી હારી છે તો ઝીણકીનું રખાય. હે, અટાણિયા ઉતરવા થાત ને. ક્યાં ગઈ? બોલાવા દ્યો તા એને, ક્યાં ગઈ બેન? બેન, અહીંયા તો બેન.
એટલું બધું હાવ કરી નાખ્યું તો આ ખરાબ કહેવાય. હું હાસી વાત કરું હો તમને, એ જ કહું ને. હવે વિચારો બનાવી તમે કે આમાં કીનો વાંક છે, વહુનો વાંક છે કે અમારો? હે, એટલે હું ત્યાં એટલે હું અલગ રહેવા માગું કે ન આને કહેવાનું રહે કે ન આને કહેવાનું રહે. એ મને એક તો ઉપાધિ છે ને, બધું ભેગું રહેવું, આનું પાછું છે ને જીભ બંધ નથી રહેતી, આખો દી ચાલુ ને ચાલુ રહે, પછી વહુ ન ગમીએ આપણે. હું તો હાસી વાત કરું.
એ બેન, હા પ્રસ કે નહીં? અહીંયા આવ. બોલ ને બેન, રાયડું હું નાખે, બોલ.
કાં બોલ ને તું, બોલ, બોલતી કાં આવતી નથી? ખબર પડે ને તને આવ તો.
થયું શું છે? બધાય મારા સામું એક ધારું જોવો તી, મેં શું કરી નાખ્યું તી? તમે બધાય આમ જોયા જોઈ છે, બોલો તો ખબર પડે ને, તમને કહું છું. હે?
તે બહુ વાત છુપાવી, બહુ વાત છુપાવી હો તે મારાથી. મને હમણાં કીધું બનાવીને, મને જરી નથી તારું ઓલું લાગતું. બેન, તે આવી વાત ન છુપાવાય બેન, તારે કહી દેવાય હોય ને એ બધુંય. હું વાત છુપાવી બધાય કયો તો ખબર પડે ને. રોગા મારા હામું જોયા રાખો, કંઈ મેં થોડું કંઈ કરી નાખ્યું? હું થયું કયો મને? તું તો એમ કહેતી હતી કે મોટાને ફોન કરું, હવે તું મને આમ કરે છે, બોલ તો ખબર પડે ને, હું તને એમ કહું. અરે બેન, બનેવી એમ કીધું. હું કીધું પણ? એમ કીધું કે મોટી વહુએ તેલ ઢોળ્યું તું ઝીણકી સોનલને પાડવા, તી તારે કંઈ કહેવાય નહીં એમ કહું. બેન, મેં શું કીધું? મેં થોડી પાડી. એ તા પોલીસ આવ્યા ને બધુંય થયું તું. તને ક્યાં બેન ખબર છે? તારા બનેવી તા અડધી વાત કરે ને અડધી નથી કરતા, ખોટે ખોટા બોલ બોલ કરો તી. તમને નથી ખબર કેમ થયું તું? મારું નામ દ્યોતી કે મેં પાડી સોનલને? એ તા મેં મારે બેન, મારે ત્યાં રહેવું તું ગામડે, એટલે મારે મોટીનો સાથ દેવો પડે એમ હતો બેન. તુંય કાં નથી સમજતી? તુંય આમ કરે છે બેન. હે, હું કંઈ એમ કંઈ ઓલું કરું ને? મેં હું સોનલને કીધું ને મેં હું સંદીપને કીધું વાતું કરતા ક્યાં આપણે ક્યાંય ક્યાં ગયા ને? હું તો એમ કહું બે છોકરાને બોલાવો, ખુલાસા થઈ જાય બધાય. મારે કોણ રોગે રોગી ભેજા મારી કરે કારણ વગરની. ફોન કર્યો તો તો તારી મોટી વહુએ ઉપાડ્યો ને માં બોલતી હતી, બોલતી હતી, તું જોતો બેન. ને એને એમ કીધું કે હમણાં આવે પછી ફોન કરાવું, આવ્યું કે નહીં. ઈ તો કહું કે આવી હાચી બોલે છે તો તારે છે ને થોડુંક ઓલું કરાય, ઝીણકી વહુ વાયરે રખાય ને વધારે, કે ખબર છે કે એનો વાંધો નથી તો એ આપણું કરીએ. મોટી વહુ મોટી વહુ કર્યા રાખી. હવે જો જોઈએ, હે, હાસું કહું કે ખોટું? હું તો બેન છે, તને હાસું કહી. હવે બેન થઈ ગયું, થઈ ગયું. મા બાપ વગરની હતી તી મારે પછી એમ થાય ને કે ગોયરું બિસાડીને ઓલું ન કરું, ઓલું ન કરું. તને તો બેન વાતું આવડે, હાવ વાતું આવડે ન્યા. તને એક વહુ છે ને તી તને નથી ખબર, બે વહુ હોય ને તો તને ખબર પડે. એક વહુ છે એમાં બહાર છે વિદેશથી, તારે ઈ તા કંઈ ઓલું નંબરે, એને ખબર છે કે તમે 2 મહિના જાઓ પછી તો ક્યાં જાઓ, હે? અને તા ખબર હોય કાયમી માટે અહીં રહેવાના એટલે ગમે નહીં, મોઢા સડાવી સડાવીને ફરે, પણ તોય શું કરીએ, આપણે રહેવું પડે, આપણે ક્યાં જઈએ, હે? એને એ નથી ખબર કે આમ હાહુએ આપણે મોટા કર્યા દીકરાને પછી હોય પાને, પણ આટાને ક્યાં કંઈ ખબર પડે છે આ વહુને. બેન, આપણે વહુને દીકરી કરીને રાખીએ ને તો વહુ આપણે છે ને માત કરીને રાખે. હું તો હાચી વાત કરું, તું છે ને પેલા વહુને દીકરી કરીને રાખ, પછી જો. મેં મારી વહુને કોઈ દી કંઈ હોતી ઉઠાડી નથી કે નથી કોઈ દી કંઈ કીધું. મારાથી થાય એટલું કામ કરું, પૂછ તાર બનેવીને, કોઈ દી મેં નથી ઓલું કર્યું. બેન, કામ તા હું એ કરું, હું કંઈ નથી ને આડી અવડી થતી. છોકરા મોટા મેં કર્યા, વાતું કરે તી તું બધી. હું નથી કરતી, બધું અટાણ સુધી કર્યું. તાર બનેવીને તો વાતું આવડે હાસ્યું ખોટ્યું કારણ વગરનું.
કંઈ વાંધો નહીં, જે થયું હોય કંઈ વાંધો નહીં. હવે હમણાં મોટો ઝીણકો ફોન કરે એટલે બેઠક કરી લે હું બસ. હવે કંઈ ટેન્શન લેવાની વાત છે નહીં આમાં. કારણ વગરનું તમારે બે બેન બહેનોને બોલું થઈ જાય, બરાબર ને? હમણાં વાત થઈ જાય, જેને લઈ જાવ એ લઈ જાય મા બાપને, બરાબર ને? હે, બે દીકરા તમારે તો હરખા, આંખમાં મારો કે ઓલી આંખમાં મારો, હે, લાગવાનું હરખું જ છે, એવું કંઈ છે નહીં.
પણ તમે જોવો તા ખરી આ દીકરાઓનું હાવ લે, હદ થઈ ગઈ ને આ બધી હાવ.
હમણાં પાછો ફોન કરી, નહીં કરે તો આવો તો અહીંયા જ થાય હે.
સાચી વાત છે તારી હો.
સોનલ, હાલ તું કહેતી હતી ને કે મને લઈ જાઓ, મારે છે ને પીઝા ખાવો. મેં કીધું કાલ અત્યારે સોનલને લઈ જાઉં. હાલ હાલ બેસી જા, હમણાં જો પીઝાનો ઓર્ડર કરી દઈ. તને કહું, તું એટલું મોઢું બગાડી ન રાખ સોનલ. તારા માટે થઈને મેં ગાડી આમ વાયરી કે હાલ સોનલનો પીઝા ખાવો, કેટલા દિવસ થયા કે ખવડાવી દઉં. તારી મનની ઈચ્છા હોય એ બધી પૂરી કરું છું ને હું સોનલ. મારે હામું તો જો, તું મારે હામું નથી જોતી. એટલું બધું તને શું થઈ ગયું છે સોનલ? મને ક્યાં કઈ થયું? મને કઈ પીઝા ખાવાની ઈચ્છા નથી થતી, તમારે ખાવો હશે એટલે લઈ આવ્યા વાતું કરતા. પ્લીઝ સોનલ, અહીંયા મેં અલગ એક તો બધું લીધું કે હાલો આપણે બે અલગ બેસીને ખાઈએ. તને જે ઈચ્છા છે એ બધી હું પૂરી કરું છું સોનલ, પ્લીઝ. હવે તો આમ જો ભૂલ થઈ ગઈ મારી, હવે શું છે બોલ ને બીજું, પ્લીઝ સોનલ. શું પ્લીઝ સોનલ? પહેલાં તો કંઈ પૂછ્યું નહીં સોનલને, હવે પ્લીઝ પ્લીઝ કરો. તમારી ભૂલ છે ને એટલે તમે આમ કરો, ન કરું. 15 દિવસ ત્યાં કહું છું મને પીઝા ખાવો, પીઝા ખાવો, લઈ આવ્યા તમે કોઈ દિવસ મને પીઝા ખાવા? હવે કયો પ્લીઝ પ્લીઝ. બધો વાક છે ને એટલે હું સોનલ માની જાય ને એટલા માટે. મને એવું થોડું હોય કંઈ સોનલ, હે? મને કે એવું હોય વાતું કરતી. હાલ હાલ બેસી જા, હમણાં ઓર્ડરવાળા ભાઈ આવશે, વળી કહેશે કે અહીં હું આ ઝઘડા કરતા હશે. હાલ બેસ, ઉપર બેસ જા. બેસી ગઈ ને હરખી? હા, બેસી ગઈ. બોલ કયો પીઝા ખાવો છે તારે એ મંગાવી. હાલ જલ્દી બોલ, કયો કયો પીઝા ખાવો છે તારે? એ કંઈ નથી ખાવો મારે, તમને જે ભાવે ને એ મગાવી લ્યો. મને એવું નથી કે આ ખાવો ને ઓલો ખાવો ને, જે હશે ને હાલશે. ઓ વેઇટર, ઓ ભાઈ અહીંયા આવજો તો, પીઝાનો ઓર્ડર લેવાનો છે. હા, 2 મિનિટ પછી. હા, કંઈ વાંધો નહીં, આવી જાજો હો. હા હા, ના ના, ખાલી પીઝા જ લેવાનો છે. મેનુ લેતા આવજો ને જરીક. ઓહો, આ હા હા. એવી ખીચ ચડે નાના ઉપર તો મને હાવ અત્યારે. તો સોનલ, હવે હું તને એમ કહેતો હતો કે હવે તારે આપણે શ્રીમતનું મુહૂર્ત જોવડાવવું પડે ને, એ પ્રમાણે બધી તૈયારી થાય ને, હે તને કહું હું. હા, એ તો જોવડાવવું જ પડશે ને. હવે આ જયદીપના લગ્ન થાય પછી બધું થાય, એ પહેલાં તો કંઈ નહીં થાય. હું એમ કહું છું, તૈયારીમાં હું આપણે કંઈ બહુ ઝાઝા કોઈને ભેગા કરવાના થતા નથી, મારાથી કંઈ થતું નથી, તમને ખબર છે ને. એટલે હું તમને પહેલાં કહી દઉં, બધાને ફોન કરી કરી નોતરા ન દેવા માંડતા, આવી જાજો આવી જાજો આવી જાજો, બરાબર ને? હા બાપા, તારી મરજી. આ તો હું વાત કરું હું કે આપણે એ રીતે કરવું જોઈએ ને, એમ સારી રીતે જ કરાય ને પછી પ્રસંગ કરતા હોય તો. એટલે કહું, આપણે ક્યાં તારે ક્યાં રસોઈ કરવી, આપણે ક્યાં ઘરે રાખવું, આપણે તો વાડીએ રાખવાનું છે ને, હે? એટલે કહું છું તને. જ્યાં રાખવાની મને એ નથી મેળવતો, આપણે એ કંઈ કરવાનું થતું નથી. હું પહેલાં કહી દઉં બસ, મારે કોઈ નથી તેડાવા, પછી બધાને તેડાવા તો ખરી ને, મારે અહીંયા સાચવવા તો ખરી ને. ને હું પાછી ઘર મૂકીને જતી હોય, પાછળથી ઘર થઈ જાય ન હોય એવું. અરે ઘર ઘર શું કરે, થઈ જાય, ટેન્શન શું લે છે સોનલ એમાં? ટેન્શન લે ટેન્શન લે કરતા મગજ દુખી ગયો મારો તો અત્યારે હાવ. હા લા લા લા, લા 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 લા, गुजरा के मेरी जाने जिगर, बाजीगर बाजीगर, तू है बड़ा छुपन रुस्तम। અરે સોનલ, ખરેખર અંધારું થઈ ગયું, અંધારું. હજી વાડીએથી ન આવ્યા. એમ નહીં કે આપણે બાયડીને ફોન કરી દઈએ કે હું ક્યાં છે, પણ હાઈસન આજ ત્યાં ફોને ભૂલી ગયા. જોતા અંધારું થઈ ગયું, પાછી લાઇટ ન થારું. અહીં એક લેપ ભરેતી હાવ, નકર હું તા બીયું લે. હાવ ક્યાં વયા ગયા હે, ક્યાં વયા ગયા હે? એક તા હે ને જવાબ ન દે, હાવ કોઈ જવાબ ન દે. થાકી ગઈ હું તા હાવ આનાથી. હવે હાવ એક તો ડોહીનો ફોન, કઈ આવ્યો, કઈ આવ્યો, કઈ ન્યા ઓલું છે વાતું કરતા ન્યા એમ આવી જાય અમારે ન્યા વાતુડા હાવ હદ છે. જોતા એક તામાં ઓલી મીંદડી આવે કયું નહીં, હાવ બીક લાગે હોય એવી બીક લાગે ને હાવ એમ થાય કે શું કરવું લે, હાવ એવું થાય. આવતા રહ્યો ને હવે એક તો ફોન ન જ લઈ ગયા, ક્યાં વયા ગયા હે? એક તો બાંધણા કરી કરીને જાય તી એ બીક લાગે, ક્યાં ગયા હે ક્યાં નહીં. હાવ ઉપાધિ જ થાય મને તો, એવી ઉપાધિ થાય. હાઈસ લે, આવતા રહ્યા તમે? કાં એટલું મોડું થઈ ગયું? જોતા અંધારું, એક તો લાઇટું વયું ગયું, ગમે નહીં હાવ. હું કહું ક્યાંય ગયા હે, ક્યાંય ગયા, ક્યાં હતા તમે અટાણ સુધી?
ક્યાં હોય વાતું કરતી, બીક લાગે બીક લાગે કરતી. હું કયું માંથી સાંભળું, શું છે મગજમારી કરતી. હવે એવડાવને બીક લાગે વાતું કરતી, લે બીક લાગે બીક લાગે કરતી. અહીં હતો વાડીએ, ફોન જ ભૂલી ગયો તો મારી એમાં માથાકૂટ થઈ ગઈ. કામ હતું એક બે જણાનો, એને ફોન ન થયો. પછી બીજા પાંચ લઈને ફોન કર્યો. મેં કીધું હવે ક્યાં ભૂલાઈ ગયો હે, ઘેરો હે, લગભગ ઘેરો જઈએ તો અહીંયા હું
એમાં હું શું કરું? તમે ફોન ભૂલી ગયા એમાં તમે મારી ઉપર ઉપડોતી. મેં કીધું કે તમે ફોન ભૂલી જાઓ, તમે ભૂલી ગયા છો, એમાં હું શું કરું? લ્યો પાછા કે ફોન ભૂલી ગયો, ફોન ભૂલી ગયો, તો તમારે લઈને જવાય ને. તમે બાંધવા સિવાય ક્યાં તો અહીંયા આવડે બાધી બાધીને વયું જાઉં, પછી તો ફોન ભૂલી જ જાઉં ને હું. પછી હું કહું કાલે ફોન તા ભૂલી ગયા, હું કહું પાછળ થોડી હું આવી શકું. એક તમારે મનીષાબેનને કામ કરવા જવાનું હતું, પછી મેં કીધું કે આવી આ ફેરા તમે લેવા જ નહીં આવ્યા. અટાણ રાઈટ થઈ, હું કહું અગરમાં હતા 10:30 થવા આવ્યા તોય ના આવ્યા. હું કહું
આમ તો હોય ને બે પારી ભરી. હું કહું જી 100 રૂપિયા વધારે આવ્યા ઈ. તો કે તમે 3 કલાક વધારે કર્યો નહીં કે તો તમને 100 રૂપિયા વધારે જડીએ. હું કંઈ વાંધો નહીં, હું કહું હું કરી લઈશ ને 1 કલાક 2 કલાક વધારે હું કહું તે એટલે મારે મોડું થઈ ગયું, નકર તો હું 7 વાગે આવતો રહે. પણ શું કહેવાય, 3 કલાક બીજી એટલે 10 થઈ ગયા. 100 રૂપિયા વધારે આવ્યા ને તો કાલ ઓલા શાક બકાલાના લેવા તારે જવાનું છે તો લેવાઈ જાય ને બધું. એટલે હું કહું હાલ કલાક વધારે કરી લઉં, ઘેર આવીને મારે શું કામ છે?
3 કલાકના 100 રૂપિયા લે, 100 રૂપિયામાં શું આવે? માં આપણે નામાના રૂપિયા દેવાના છે, તમને ખબર છે કે નહીં?
એ બધી ખબર છે, એટલે 3 3 કલાક વધારે કરું કે નામાં ભરાય. વાતું કરતી, ખબર છે કે નહીં, બધી ખબર છે. હવે ખાવાનું થયું તો ખાઈ લે, હું ભૂખ લાગી છે.
હા, હું તમારી વાઈટ જોઈને બેઠી કે આવો તો ખાવ. છોકરા બિચારા ખાઈને હુઈ ગયા. હાલો.
હાલ આવું છું.